જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો, આ સૂત્ર હતું સૌરાષ્ટ્રના સંત શિરોમણી જલારામ બાપાનું. આજે જલારામ બાપાની 224મી જન્મ જયંતિ છે અને તેની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. બાપાના ભક્તો અલગ અલગ અને અનોખી રીતે ઉજવે છે. વીરપુરમાં આજે તેમને ભક્તોએ બાપાની એક વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વીરપુર યુવા ગ્રુપ દ્વારા શોભાયાત્રા વીરપુરના તમામ માર્ગો ઉપર ફરી હતી અને બાપાના તમામ ભક્તોને પ્રસાદ આપવામાં પણ આવ્યો હતો.
મારું નામ દયાબેન કંડોલિયા છે. આજે અમે જલારામ બાપાની 224મી જન્મજયંતિ ઉજવીએ છીએ. દિવાળી ઉપર તો સૌ કોઈ ફટાકડા ફોડતા જ હોય છે અને દિવાળી ઉજવતા જ હોય છે, પરંતુ અમારા માટે તો આજે જ દિવાળી છે, કારણ કે અમારે જલારામ બાપાની 224મી જન્મજયંતિ અમે ધામધૂમથી ઉજવીએ છીએ. ઘરે ઘરે વીરપુરવાસી સૌ કોઈ રંગોળી કરીએ છીએ અને ફટાકડા ફોડી અને આતશબાજી કરીએ છીએ, એટલે અમારા માટે તો આજે જ દિવાળી છે અને જલારામ બાપાની જન્મજયંતિ અમે ધામધૂમથી વીરપુરવાસીઓ ઉજવીએ છીએ. આજે વર્લ્ડ કપ હોય અને ઇન્ડિયાની ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતે એવી અમે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ.
આજે 224મી જલારામ જયંતિ છે અને તમે જોશો તો વીરપુર ગામ એવું રમણીય ગામ, જ્યાં દિવાળી જેવો માહોલ છે. ભાવિ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવ્યા છે. પગપાળુ યાત્રાઓ પણ આવ્યા છે. અમુક લોકો તો સાયકલ પર આવ્યા છે. તમે જોશો તો યાત્રાઓ દૂર દૂરથી આવ્યા છે અને બાપાના દર્શન અહીંયા કર્યા છે. અને આજે ખાસ વાત એ છે કે આ શુભ દિને World Cup Bharat versus Australia રમાઈ રહી છે અને અમારી બધાની એવી મનોકામના, ઈચ્છા એવી છે કે આ વિશ્વકપ ભારત જીતે. આ શુભ દિને બાપાએ બધા જ પરચા પૂરા પાડ્યા છે, બાપાએ બધાની મનોકામના, ઈચ્છા પૂરી કરી છે. પણ આજે જે અમારા માટે ઉત્સાહપૂર્વ દિવસ છે, જલારામ જયંતિની સાથે સાથે ક્રિકેટ મેચ પણ રમવા જઈ રહી છે, તો અમે એવી ઈચ્છા ધરાવીએ છીએ કે આ વર્લ્ડ કપ ભારત લઈને આવે અને બાપા એમને સદબુદ્ધિ આપે, શક્તિ આપે, રમવાની હિંમત આપે અને જીતીને એ કપ અમારી પાસે આવે, એવી અમારી બધાની ઈચ્છા અને મનોકામના છે.
બાપાની 224મી જલારામ જયંતિ નિમિત્તે અમે મનોકામના લઈને આવીએ છીએ. 17 વર્ષથી આવીએ છીએ, પણ આજે યોગાની યોગ ભારત ફાઇનલ વર્લ્ડ કપની ફાઇનલ રમવાનું છે, તો બાપાને એ પણ મનોકામના લઈને આવ્યા છે કે બાપા ભારતના અથાગ પરિશ્રમ જે કર્યો છે એ બધા વર્લ્ડ કપ અપાવે.